પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા વૃક્ષો અને વનોની જાળવણી માટે એક પેડ માં કે નામ સૂત્ર આપવામાં આવ્યું છે, જેમાં લોકોને ધરતીને લીલીછમ કરવા માટે વધુમાં વધુ વૃક્ષો વાવવા માટે અપીલ કરી છે. ત્યારે પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના તાજપુરા ખાતે આવેલા નારાયણ ધામ ખાતે વિરાટ નારાયણ વનનું નિર્માણ કરવામાં આવ્યું છે, જ્યાં શ્રી નારાયણ આરોગ્ય ધામ અન્નપૂર્ણા ટ્રસ્ટ અને પંચમહાલ જિલ્લા વન વિભાગના સંયુક્ત ઉપક્રમે રેકોર્ડ બ્રેક તેર હજાર પાંચસો એકાવન જેટલા આયુર્વેદિક તેમજ આયુર્વેદની દ્રષ્ટિએ મહત્વ ધરાવતા અને ફળાઉ વૃક્ષો રોપવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. રાજ્યના કેબિનેટ વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરા અને રાજ્યકક્ષાના વન અને પર્યાવરણ મંત્રી મુકેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વન વિભાગ દ્વારા વિરાટ નારાયણ વન ખાતે સમગ્ર વિસ્તારમાં છોડ રોપવા માટે ખાડા ખોદવામાં આવ્યા હતા, જ્યાં વૃક્ષારોપણ કરવા માટે નારાયણ ધામ ખાતે આવતા ભક્તો, ગ્રામજનો તેમજ શાળા કોલેજના વિદ્યાર્થીઓને આમંત્રિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત મંત્રીઓ તેમજ સાંસદો અને ધારાસભ્ય દ્વારા સૌ પ્રથમ વૃક્ષારોપણ કર્યા બાદ ઉપસ્થિત જનમેદનીએ વૃક્ષની જાળવણી કરવાની નેમ સાથે વૃક્ષારોપણ કર્યું હતું. વડ, પીપળો, આમળા, દેશી આંબા, બીલી, ગરમાળો, સીતાફળ તેમજ ગુલકંદ, રગત રોયડો તેમજ પારિજાત સહિત અડત્રીસ પ્રકારના તેર હજાર પાંચસો ને એકાવન વૃક્ષોનું વાવેતર કરીને નવો રેકોર્ડ સ્થાપિત કરવામાં આવ્યો હતો. અગાઉ બાર હજાર વૃક્ષો રોપવાનો રેકોર્ડ તોડીને આજે તેર હજાર પાંચસો એકાવન વૃક્ષો રોપવામાં આવ્યા હતા. કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાએ શ્રી નારાયણ આરોગ્ય ધામ અન્નપૂર્ણા ટ્રસ્ટ અને જિલ્લાના વન વિભાગને ઉમદા કાર્યને બિરદાવીને અભિનંદન પાઠવ્યા હતા. સાથે જ તમામ વૃક્ષોની ભવિષ્યમાં માવજત કરીને ઉછેર થાય તે માટે અપીલ કરી હતી.
હાલોલ બાજુમાં તાજપુરા ગામે અહીંયા નારાયણ આરોગ્યધામ ટ્રસ્ટ અને વન વિભાગ ગોધરાના સંયુક્ત આયોજનથી અહીંયા ખૂબ સરસ કાર્ય, આજે લગભગ તેર હજાર પાંચસો ને એકાવન જેટલા વૃક્ષો અગાઉથી જ એ વૃક્ષોમાં ત્યાં એક એક વ્યક્તિ દરેક વૃક્ષ ઉપર ત્યાં રહી અને દરેકે એક પેડ મા કે નામ, જે આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે અપીલ પર્યાવરણ દિવસે કરી હતી એ, અને એક પેડ આજે ભાદરવી પૂનમ છે અને અહીંયા નારાયણ બાપુના નામથી એક પેડ નારાયણ બાપુ કા નામ, એ રીતે એક નારાયણ મહાવન અહીંયા બની રહ્યું છે. વન વિભાગની આ જમીન ઉપર આ ટ્રસ્ટ નારાયણ સેવા જે આરોગ્યનું ખૂબ મોટું કામ, આંખના ઓપરેશનો અને અન્ય સેવાકીય કાર્યો કરે છે, એની આ જે વન છે એની જાળવણી કરવા માટે અને આગળના દિવસોમાં આ એની જાળવણી સંપૂર્ણ રીતે પાણીથી લઈ અને બાકીની બધી જ રીતે એ એની સ્વીકારી છે. એટલે વન વિભાગ અને આ ટ્રસ્ટ બેના સંયુક્ત રીતે પીપીપીના ધોરણે લોકભાગીદારીથી આ એક ખૂબ મોટું કાર્ય આજે અગિયાર હજાર એકસો ને અગિયાર વૃક્ષો વાવવાના હતા, પણ તેર હજાર પાંચસો એકાવનનું વાવેતર થયું છે. આગામી દિવસોમાં પાંચ લાખ સુધી વૃક્ષો આ વિસ્તારમાં આ ટ્રસ્ટનો સંકલ્પ છે કે આગળના દિવસોમાં પાંચ લાખ જેટલા વૃક્ષોનો ઉછેર કરવો છે. આજે આ આમાં આ એક ભગીરથ કાર્ય છે, એમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો પણ જોડાણા છે. આપણે જોતા હતા કે ચારે બાજુ દરેક જગ્યાએ એક વૃક્ષ ઉપર એક વ્યક્તિ, યુવાનોથી લઈ મોટી ઉંમરના સુધી અને આ સંસ્થા સાથે જોડાયેલા અસંખ્ય બહારથી પણ અહીંયા મહેમાનો છે એ આવ્યા છે. આ જે સ્વયંસેવકો છે એ અને આજુબાજુના ગામના બધા લોકો આ આજના આ વૃક્ષારોપણ, એક મહાવૃક્ષારોપણનો કાર્યક્રમ થયો એમાં જોડાણા હતા. અમારા વિભાગના અધિકારીઓ પણ બધા જ ઉપસ્થિત છે. અહીંયાના સ્થાનિક આપણા આગેવાનો છે એ પણ બધા ઉપસ્થિત છે અને ખૂબ સારા વાતાવરણમાં એક ખૂબ સરસ કાર્ય કાર્ય આજે પૂનમના દિવસે થયું છે. અહીંયા પાવાગઢથી માતાજી બિરાજમાન છે, ત્યાંથી એકદમ નજીકના વિસ્તારમાં ખૂબ મોટી જગ્યા અહીંયા ઉપસ્થિત છે. એ જગ્યામાં વૃક્ષો વાવવા એવી વાત અહીં ટ્રસ્ટે અમારી પાસે જ્યારે વાત કરી ત્યારે અમે એની સાથે એમઓયુ કરી અને પીપીપીના ધોરણે આ વૃક્ષો છે વવાય, એનું ઉછેર થાય અને ખૂબ સારું એવું ઔષધિથી લઈ અને અલગ અલગ પ્રકારની, ખાસ કરીને લુપ્ત થતી જે પ્રજા જાતિઓ છે વૃક્ષોની, એવા વૃક્ષો પણ અહીં વાવવામાં આવે એ પ્રકારનું ખૂબ સરસ રીતે આયોજન કર્યું છે. એના માટે નારાયણ સેવા ટ્રસ્ટને, ટ્રસ્ટીઓને અને એના સ્થાનિક બધા આગેવાનો જે છે એ બધાને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે આજે એક ખૂબ સરસ કાર્ય આજે અહીં થયું છે. આજના જે જરૂરિયાત છે સમયમાં એ પ્રમાણે ખૂબ મોટું વૃક્ષારોપણનું કામ કરી અને અન્ય લોકોને પણ પ્રેરણા આપી છે. બીજી જગ્યાએ પણ આ રીતના વૃક્ષારોપણ છે એ આવા સારા ટ્રસ્ટો છે અથવા કોઈ આગેવાની લે, કોઈ ગામ કે અલગ અલગ એનજીઓ, તો અમે વન વિભાગ છે એ એની સાથે મળી અને આ રીતના વૃક્ષારોપણનું અભિયાન છે એ અત્યારે લગભગ દર મહિને એક જગ્યાએ હોય છે. એ રીતના આ વખતે અહીંયા બધાથી મોટું આજનું આ વૃક્ષારોપણ છે એ અહીં કરવામાં આવ્યું છે.